સુરતમાં ધોળા દિવસે એક જ્વેલર્સના શોરૂમમાં લૂંટનો પ્રયાસ થયો, જેમાં એક શખ્સ નકલી પિસ્ટલ બતાવી સોનાના દાગીનાને લૂંટીને ભાગી રહ્યો હતો. શોરૂમના સંચાલકો પણ બે ઘડી તો પિસ્ટલને અસલી માની બેઠા હતા, પરંતુ લૂંટારો ભાગીને જાય તે પહેલા જ રસ્તા પર જતા લોકોએ તેને ઝડપી પાડ્યો. ત્યારે કેવી રીતે લૂંટારાનો પ્લાન થયો ફેલ, આવો જોઈએ આ રિપોર્ટમાં. ધોળા દિવસે લૂંટનો પ્રયાસ, નકલી પિસ્ટલ લઈને ઘૂસ્યો શખ્સ, સોનાનો હાર લઈને ભાગવા જતા પકડાયો. સૌથી પહેલા તો આ વિડીયો જુઓ, જેમાં આરોપી પિસ્ટલ સાથે દેખાઈ રહ્યો છે અને જ્વેલર્સના શોરૂમમાં કર્મચારીઓને ધમકાવી સોનાની લૂંટનો પ્રયાસ કરે છે. તેવામાં સિક્યોરિટી વાળા કાકા બહાર ભાગે છે, જેમને જોઈને લૂંટારો પણ સોનાના દાગીના ભરેલો થેલો લઈને ભાગવાનો પ્રયાસ કરે છે, પરંતુ તે ભાગવામાં સફળ રહે તે પહેલા જ રસ્તા પર કેટલાક લોકો તેને પકડી પાડે છે અને આખી ચોરીનો પ્લાન નિષ્ફળ જાય છે. એનબી જ્વેલર્સમાં યુવાને કર્યો લૂંટનો પ્રયાસ. પિસ્તલ જેવું લાઇટર લઈને આવ્યો હતો શખ્સ. યુવકનું નામ વિક્રમ દાનાભાઈ કાંગડ છે. આ શખ્સ જ્યારે જ્વેલર્સને ત્યાં ઘૂસ્યો ત્યારે તેણે મહિલા સ્ટાફને ધમકાવી સોનાની લૂંટ કરી, પછી ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ ભાગી ના શક્યો. જાણ થતાં કતારગામ પોલીસ પહોંચી ગઈ, જેથી આરોપીને પોલીસ હવાલે કરાયો. પોલીસે પિસ્ટલની તપાસ કરી તો તે અસલી નહીં પરંતુ લાઇટર હોવાનું ખુલ્યું. ત્યાર પછી કતારગામ પોલીસે યુવકની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
મારી દુકાનની અંદર 2:30 વાગે એક ભાઈ આવ્યા, એને 3 તોલાની આજુબાજુ સેટ પસંદ કર્યું. પછી મારા સ્ટાફે એમને સેટ બતાવ્યું, પછી બધું પેકિંગ બુકિંગ કરી નાખ્યું. એ ભાઈએ પછી બેગમાંથી ગન કાઢી, ગન કાઢીને મારા સ્ટાફને બતાવી કે ભાઈ, બધું જે બી માલ છે બધું એની અંદર મૂકી દો. પછી અમે લોકો જે છે ને થોડીક સાવધાની રાખીને એ ભાઈને પકડી પાડ્યું. ફોન પોલીસને જાણ કરી કતારગામ પોલીસ સ્ટેશનને. તરત જ પોલીસવાળા આવીને ભાઈને અરેસ્ટ કરીને પોલીસ સ્ટેશન લઈ ગયા છે.
પોલીસ તપાસમાં એ પણ ખુલ્યું છે કે આરોપી વિક્રમ બેકાર છે, કોઈ કામ ધંધો નથી કરતો, જેથી મામાના દીકરા જોડે આ વિસ્તારમાં જ પહોંચ્યો હતો. 2 દિવસ પહેલા જ તેણે અહીં આવીને સોનાનો હાર બુક કરાવ્યો હતો અને તેના રૂપિયા ન આપવા માટે તેણે આ કારસ્તાન કર્યું હોવાની શક્યતા છે. જો કે આવું પગલું કેમ ભર્યું તે તો વધુ તપાસ પછી જ જાણવા મળી શકે છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.